મેઘરાજાએ પધરામણીને લઈ હરિયાળા દાગીનાથી ખેતરોને શણગારવા ઉમરગામના ખેડૂતો બિયારણો લેવા ઉમટ્યા. મેઘરાજાએ પધરામણીના સંકેતો આપતા ધરતીપુત્રો હરિયાળા દાગીનાથી ખેતરોને શણગારવા સોના જેવા બિયારણો લેવા દોડી ગયા. ઉમરગામ તાલુકામાં હાલ મેઘરાજા એ પધરામણી સાથે ચોમાસું બેસે તેવા સંકેતો આપ્યા છે, જેને લઈ બિયારણોની દુકાનો ઉભરાઈ ગઈ છે. વરસાદી પાણીના નિકાલ અંગે સંગ્રહની ભૌગોલિક પરિસ્થિતિ અનુસાર ભૂમિપુત્રો બિયારણો લઈ રહ્યા છે. ત્રણ કે પછી ચાર મહિના બાદ પાકતું ડાંગરનો પાક પિયત વ્યવસ્થા સાથે ખેડૂતો પસંદ કરે છે. બજારમાં કુલ નેવુંથી વધારે ડાંગરની જાતિ જોવા મળે છે. ઉમરગામ તાલુકા અને મહારાષ્ટ્રના નાના ખેડૂતો અલગ અલગ ડાંગરની જાતો પસંદ કરે છે. આ વખતે બિયારણ અને ખાતર મોંઘું હોય ઘરે આખા વર્ષ માટે ચાલી રહે તેને લઈ હવે ડાંગરની ખેતી પારિવારિક નિર્વાહ માટે થાય છે, ત્યારે ચાલુ વર્ષે ચોમાસું સમયસર આવે તેવો આશાવાદ રાખવામાં આવ્યો છે.
આપણી પાસે અત્યારના બિયારણોની, જેમ કે ડાંગરની છન્નું જેટલી વેરાયટીઓ છે. હવે છન્નું જેટલી વેરાયટીઓમાં કોઈ નેવું દિવસની હોય છે, કોઈ એકસો વીસ દિવસની હોય છે, કોઈ એકસો ચાલીસ દિવસની હોય છે. ચોમાસું પાછળ ખેંચાયેલા હોવાના કારણે ગ્રાહકી હવે વધી છે, કેમ કે જેમ જેમ વરસાદ પડશે તેમ તેમ ખેડૂત લોકો પોતાની ખરીદી કરવા આવશે અને જેમ જેની પાણીની વ્યવસ્થા એટલા દિવસની એ જાતો તૈયાર કરશે.